We'll <laughs> મારી નણનને બહુ ત્રાસ આપતો હતો જે શ્રુતિ મેડમ કરીને જે ક્લાસ કોઓર્ડિનેટર હતી એ પણ બહુ ત્રાસ આપતી હતી અને ખબર નહીં એવું તો કયા શબ્દો બોલી હશે તો મારો બેનના આવું કરવું પડ્યું અને જેવા તેવા શબ્દો યુઝ કરીને છોકરાઓને ભરાવતી હતી અને છોકરાઓને એવું કહેતી હતી કે તમારે જે કરવું એ કરો હું કશું કરવાની નહીં એમ કરીને ધમકીઓ આપી અને છોકરાઓને બહુ સપોર્ટ કર્યો અને મારા બેનને કીધું કે મેડમ મને સપોર્ટ કરો મને આ રીતે બધા હેરાન કરું છું પણ મેડમે કોઈ એક્શન લીધી નહીં એ છોકરાઓને અને વારંવાર એ છોકરાઓને કહેતી જ રહે કે તમારે હેરાન કરો આમ કરો તેમ બસ બસમાં બી છોકરાઓ બહુ જ એમને એવું કરતા કે જેથી એમના સહન જ ના થઈ જેથી એમને આવું પગલું ભર્યું છે જે મારી બેન જોડે આવું ના થવું જોઈએ અને શ્રુતિ મેડમનું વારંવાર એમને શું કે એસિડ પીધું એમને બોલાતું નહોતું તો બી એમ વિડીયો બી ઉતાર્યો છે અને તરત ચોખ્ખું એમનું શ્રુતિનું નામે લીધું છે અને એને સજા તો મળશે જ જેટલી જોઈએ એટલી સજા ને તો આ જીવન એનો જન્મા તો રહેવું જ પડશે મારી બેન છે છ તારીખે સાંજે પાંચ વાગે કોલેજથી ઘરે પરત આવી હતી ત્યારે બહુ નિરાશાજનક રીતે આરામ કરતી હતી આઈને પછી આરામ કરવા લાગી પછી જમવાનો ટાઈમ થયો ત્યારે મારા મધરે પૂછ્યું કે કેમ તું નિરાશ છે એમ ત્યારે એને તરત બોલ્યા વગરની રડવા જ લાગી એમ એને બોલવાના હોશ હતા નહીં એમ પછી પૂછ્યું મમ્મીએ કે થયું છે શું તો મારા મધરને પાછળના રૂમમાં જઈને બધી કોલેજની વાત કરી કે મને મારા કોલેજના છોકરાઓ માનસિક રીતે ટોર્ચર કરે છે કોલેજમાં ખરાબ શબ્દોનું વર્તન કરે છે અને બસમાં આવું તો બસમાં પાછળ પંદરની ટોળકી થઈને અજાણ્યા કે ચાર પાંચ નામ એને દીધા અને કીધું બીજા છોકરાઓ પણ મને હેરાન કરે જ છે એમ અને હું એક સીટમાંથી ઊભી થઈને બીજી સીટમાં જાઉં તો બાજુની સીટમાં એ જોઈને ટગર ટગર મારા સામે જોયા રહે છે એમ એ રીતનું એને વાત કરી અને પછી એને એવું પણ કીધું કે મારા ક્લાસના કોઓર્ડિનેટર શ્રુતિ પટેલ કરીને છે મેડમ એ મેં આ વાત કરી આ બાબતની તો એમને એવું કીધું કે આવું તો નર્સિંગ કોલેજમાં ચાલે કરે આવું મન પર લેવાનું નહીં એવી એને બે ત્રણ વાર રજૂઆત કરી પણ આનું કંઈ થયું નહીં પછી આને અમે કહેતા હતા કે તારા મેડમની વાત કરી તો એ મેડમના નામથી જ ડરવા લાગી હતી હવે એમાં એવું થયેલું કે લાસ્ટમાં અમે એને આ બધું આપઘાતને બધું કર્યું એસિડ પી લીધું ત્યારે મેં એનો વિડીયો લીધો ત્યારે મેડમના ઉપર એ બહાર પાડીને એમનું નામ લેતી હતી એટલે એમનું પછી એને પૂછેલું અમે ઘરે કે થયું છે શું એટલે કે તમે મેડમની વાત કરશો ને તો કશું ફરક પડવાનો નહીં કેમ કે એ છોકરાઓની સાઈડ લે છે અને ખબર નહીં કેમ મને બહુ હેરાન કરે છે મારા માર્ક્સ ઓછા મૂકશે એ રીતનું એને ડર વધારે હતો અને પછી એના ટ્રસ્ટી હિતેશભાઈ પટેલ કરીને છે એમને મેં એક બે વાર કોલ કરે એટલે એમને એવું કીધું હું સામાજિક મિટિંગમાં ગાંધીનગર આવેલું છું મેં કીધું કશું વાંધો નહીં પણ મેં કીધું આ અર્જન્ટ વાત છે ને મારે તમને વાત કરવી છે એમ એટલે એમને કીધું સારું તમે બોલો એમ મેં કીધું આ રીતનું ટોર્ચર ને બધું કરે છે એટલે એમને કશું કીધું નહીં પાછો મારો ફોન કાપે પછી પાછો ફોન આવ્યો એટલે પાછી મેં આ વાત કરી એટલે એમને એવું કીધું એવું હોય તો છોડ દો કોલેજ એમ એ રીતની એમણે મારા સાથે વાત કરી હતી અને આ રીતનું કોઈ ઇન્સિડન્સ બનેલું છે પોલીસ ફરિયાદ અમે છ તારીખે આ બન્યું અને સાત તારીખે મેં પોલીસ ફરિયાદ કરી છે નામ જોક ફરિયાદ કરી છે અમે હિમાયશુ નટવર્ભે પરમાર અને હર્ષ વણકર છે એના નામે ફરિયાદ કરી છે અને અજાણ્યા બીજા તેરથી ચૌદ શખ્સો છે એના ઉપર બી અમારે ફરિયાદ કરવી હતી એ મેં જાદર પોલીસ સ્ટેશનમાં મેં કીધું હતું અને શ્રુતિ પટેલ એના ક્લાસ કોઓર્ડિનેટર છે એમનું નામ પણ લીધું હતું પણ એ આરોપીઓમાં નામ એ બંનેનું એડ કરેલું નથી પણ મારી માગણી એ છે કે એમનું નામ પણ એડ થાય ખાસ કરીને એ બંને પણ એડ થવા જોઈએ